કોઈ જાણતું નથી. આજે 2007થી આની શરૂઆત થઈ છે, રાષ્ટ્રસંઘની અંદર શરૂઆત થઈ છે. ગામડા સુધી આ દિવસને કોઈ માનતું નથી. ગામડામાં આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ શું છે એની પણ ખાતરી નથી. તો આજે ગાંધીનગર ગુજરાત રાજ્યની અંદર ઉજવણી થતી હશે, પણ જ્યારે ગામડાની અંદર વાત કરીએ તો ગામડાની અંદર હું જોઉં ત્યાં સુધી આજે વજાપુર, પાદરા અને ડુંગરી ગ્રાસિયા સંકુલની અંદર થઈ રહ્યો છે. જેથી આ શરૂઆત કરી છે, તેથી યુવા પેઢીને હું ધન્યવાદ આપું છું. આજે આપણી પાસે ઘણા નેતાઓ છે, ઘણી જાણકારી છે, પણ આપણે માણસો ભેગા કરવા અને આ મહેનત કરવી કંઈ નાની સૂની વાત નથી. આજે આટલી મહેનત કરી છે, ભલે જે યુવાનોએ કરી છે, તે એક આ મેસેજ તમે એમ સમજતા હશો કે આ વજાપુર પાદરા સંકુલની અંદર આજે 100 જેટલા કે 100 જેટલા યુવાનો સાબરકાંઠા અરવલ્લીના ભેગા થયા છે, પણ આની ખબર ભારત દેશ અને ગુજરાતની અંદર થઈ રહી છે. શું સમજો છો? તો આજે આપણે વિશ્વ આદિવાસી અધિકાર દિવસની વાત કરીએ, તો વિશ્વ આદિવાસી અધિકાર દિવસ શું છે? કેમ કે આજ સુધી આદિવાસીઓને અધિકારો જે છે તે અધિકારો પ્રજા સુધી જાણવા નથી દીધા. તેથી આપ સૌ જાગો, જાણો અને છેલ્લે પ્રજા સુધી આ વાતને લઈ જાઓ. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કે રાજ્ય જે કોઈ પણ આદિવાસીઓ છે એને વિસ્થાપિત કરવા માટે પહેલી પૂર્વ મંજૂરી જોઈએ એવો કાનૂન 8 નંબરમાં આપણે આપ્યો છે. તો એ જાણકારી આપણે નથી. હવે બીજી વાત કે આ સંવિધાન છે, સંવિધાન છે શું? એના થકી દેશ ચાલે છે. તો સંવિધાન પણ આપણે જાણકારી જરૂરી છે કે એના થકી દેશ ચાલે છે, એનાથી વિરુદ્ધ ન ચાલે. એના માટે આપણે શું પ્રજાએ જગાડવી પડે. પ્રજાએ જગાડવા માટે આપણે શું કરવું જોઈએ? આપણે તન, મન અને ધનથી લોકોને સાથે જોડવા પડે. ક્યારે જોડાતા નથી, એને જોડવા પડે. કેમ કે જોડ્યા વગર આપણે એમને જો આપણે લડત કરીએ તો ના મેળ ખાય. આટલા આપણે મામલતદાર કચેરી જઈએ તો અવાજ ના ઉઠે. તો આ જે અધિકારો છે એ અધિકારોને હનન ના થાય એના માટે વિશ્વ લેવલની
આ દેશની અંદર ઘી દૂધની નદીઓ વહેતી હતી. હીરા, સોના, ચાંદી અને સોને કી ચિડિયા ભારત દેશ હતો.
ભારત દેશને જાંબુખંડ પણ કહેવામાં આવે છે. અહીંયા વાઘેશ્વરીની અંદર કોટેશ્વર, સાત કોટેશ્વર છે, ત્યાં જાંબુઓનું વન છે. વીરેશ્વર અને શરણેશ્વરની આસપાસમાં પણ જાંબુઓનું વન છે. તો આ જાંબુખંડની અંદર વસનારા આપણા આદિવાસી ભાઈઓ. તો આ દેશની અંદર માતૃસત્તાક ગણાતો હતો. આપણો જે આદિવાસી સમાજ છે તે કબીલાઓની અંદર વસવાટ કરતો હતો. એમાં માતાઓનું શાસન ચાલતું હતું. ઘરમાં જે કોઈ વહીવટ કરે એ માતાઓ દ્વારા કરાતું હતું. અત્યારે પણ આપણે આસામની અંદર, મિઝોરમની અંદર જોઈએ, નાગાલેન્ડની અંદર, તે બધો સમગ્ર વહીવટ મહિલાઓ કરે છે.